પાવરટ્રેક 439 ટ્રેક્ટર એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતની અંદર મળી જશે. 1,75,000માં આ ટ્રેક્ટર મળી જશે, જેમાં કિંમત ઓછી થઈ જશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર પણ નવા જ છે. હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. અજીતભાઈ ભદ્રેશભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. પાવરટ્રેક 439 ડીઆઈ ટ્રેક્ટર છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સૌપ્રથમ મોડલની વાત કરું, 2006ના મોડલનું આ tractor, gear hydraulic engine, powerful કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે ક્લિયર કટ આખું ટ્રેક્ટર જોઈ શકો છો. ન્યૂ કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી અને સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આગળ આપી દઈશ. તમે વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા. ટ્રેક્ટર જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. આ ટ્રેક્ટરના ટાયર રિમોટ છે, 100% ટાયર. અને તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત 1,75,000 અંદાજિત, જેમાં રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ 63544 અથવા 9230 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.